porbandar તાલુકાના મોરાણા ગામે જેઠવા રાજપૂત સમાજના કુળદેવી શ્રી રાજ રાજેશ્વરી વિંધ્યવાસીની માતાજીનો તેરમો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં જળયાત્રા સાથે માતાજીની મહાપૂજા અને પવિત્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
મોરાણા ગામે જેઠવા રાજપૂત સમાજના કુળદેવી શ્રી રાજ રાજેશ્વરી વિદ્યાવાંસીની માતાજીના તેરમા પાટોત્સવ નિમિત્તે શનિવારના રોજ સવારે છ થી આઠ વાગ્યા દરમિયાન જળયાત્રા સાથે અગિયાર વાગ્યે માતાજીની મહાપૂજા અને પવિત્ર યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ યજ્ઞમાં દિવ્યરાજસિંહ કિરીટસિંહ જેઠવા, ધર્મેન્દ્રસિંહ નારુભા જેઠવા અને મહેન્દ્રસિંહ વનરાજસિંહ જેઠવાએ યજ્ઞવિધિમાં ભાગ લઈ આહુતિ આપી હતી. આ કાર્યક્રમમાં રાજાભાઈ બારોટ ભાવપરા ગામેથી દાડમા દાદાના મહંત શ્રી કૈલાશ મુંજી હાજર રહ્યા હતા અને રાજાભાઈ બારોટે વિદ્યાવાંસીની માતાજીના સાનિધ્યમાં માતાજીના છંદ બોલી યજ્ઞનો પ્રારંભ કરવામાં આવેલ. આ પાટોત્સવ પ્રસંગે મહાયજ્ઞના મુખ્ય આચાર્ય પદે જિજ્ઞેશરાય કનકરાય અત્રી બિરાજમાન થયા હતા. આ મહાયજ્ઞમાં મોરાણા ગામના જેઠવા રાજપૂત સમાજના સૌ પરિવારો તેમજ ગોંડલ, રાજકોટ, જામનગર અને porbandar સહિતના શહેરોમાંથી જેઠવા રાજપૂત સમાજ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ નારુભા બહાદુરસિંહ જેઠવા, ગામ મોરાણા. આજ રોજ મોરાણા ગામે માતાજીનો તેરમો પાઠ મહોત્સવનું આયોજન કરેલ છે. બાર ગામથી ગોંડલ, રાજકોટ, જેતપુર, જામનગર આજુબાજુના સમસ્ત જેઠવા ભાઈઓ પધારેલ હોય અને સમસ્ત મોરાણા ગામ જેઠવા રાજપૂત ભાઈઓ તરફથી પ્રસાદીનું આયોજન કરેલ છે. પ્રસાદીના આયોજનની અંદર સર્વે દાતાશ્રીઓ બનેલા છે અને આજુબાજુના વિસ્તારના સર્વે ભાઈઓને પણ આમંત્રિત કરેલ છે અને આ પાઠ મહોત્સવ અમે સર્વે બધા સાથે મળી, ભેગા મળીને ઉજવી રહ્યા છીએ.
આજ આનંદ, આજ ઉછરંગ, આજ સોરંગા સ્નેહ સખી અમારે ગોડ મેં આજ કંચન વિરસાવે. આજ અમારા જેઠવા રાજપૂત, અમારા યજમાનો, મા ભગવતીની કૃપા એની માથે કાયમ માટે વરસે અને આજે તેરમો પાટોત્સવ હરખ ઉલ્લાસથી કરવા જઈ રહ્યા છે. મહાન યજ્ઞ કરે છે દર વર્ષે અને મહાત્મા અને આજે મહાપ્રસાદનો પણ સાથે પ્રસંગ છે. એટલે જેઠવા ભાઈઓને આજે સમગ્ર જેઠવાને એક રાજ બારોટ તરીકે હું રાજુભાઈ બારોટ આશીર્વાદ આપું છું કે કાયમ માટે આવા ધર્મના કાર્ય કરતા રહીએ. અને આ તો હનુમાનજીનો વંશ છે, એના એની અંદર તો ભક્તિ હોય જ. મા ભગવતી અને દાદા બજરંગબલીને પ્રાર્થના કરીએ છીએ કે આજે આ અવસર છે એને કાયમ માટે દીપાવે અને આવા ને આવા કાર્યો કરતા રહે.
આજુબાજુના ગ્રામજનો અને વાડી વિસ્તારના ખેડૂતો યજ્ઞના દર્શન કરવા પધારેલ હતા અને સાથે ચા પાણી અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Porbandar.